છે અમારા નવા વ્લોગમાં. તો સવાર પડી જઈએ ભાઈ અને એ ચાલ. જય શ્રી કૃષ્ણ ઋતુ, જય શ્રી કૃષ્ણ. અને ચા પીવાયા અને ઋતુને લાગે ઠંડી બરોબર નહીં, નહીં નીકળ્યો નહીં ઋતુ, ઠંડી ચડી હે ને? હા, એટલે એમનો નાનો ધૂસે ઓઢીને બેસી ગયો. હા, સ્કૂલમાં લઈને જજે હો, આમનો આમ ઓઢીને હો ને.
ઓઢીને મૂકે છે.
તાર બેગમાં. ઉમા ભાઈ આવી જાય, નહીં તો એને રેડી થઈ જાય, દીવાબત્તી કરીને આવી જાય. મોડું થતું હતું ને હાલ.
8 9 તો થઈ.
હા, તો જલ્દી કરો ને તાણ. ખાવાનું છે હજી વાર હ, 5 મિનિટ હજી હજી ખાવાનું હ. એકલી ચા નહીં પી લેવાની.
20 ના 25 અને હેડી જાય બસ.
35 ઉપડે હતો, એથી વહેલો વહેલો જતો રહે, 10 મિનિટ જઈને ઊભો રહે. પેલા જાડી આંગાત માથું જુડવા.
31.
37, 37 જાય ને 35. પણ પેલો એનો જાડીયો ભાઈ બંધ હે ને નેપાળનો,
નેપાળમાં તો બહાર આવી.
એના જોડે મોથું જુડવા જાય વહેલો.
સવારે મેં ઉઠતે કદું કીધું હતું.
કે છુટ્ટી આજે, ઉઠાડી એટલે કે છુટ્ટી આજે.
ઊંઘવા દે. મને લાગે હજી છુટ્ટી એટલે કઈ.
તને એવું તો સેટરડે હે?
હા.
હજી તો કાલે સેટરડે ચકી. ચલો મળીએ પછી. સ્કૂલ માટે રેડી. ઓકે, મળીએ ત્યાં તો વહેલા છૂટી છે 1 વાગે. ઓકે, જય શ્રી કૃષ્ણ.
મુબારક.
સ્કૂલ. જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય. શું રહી ગયું પાછું?
બીજું લેવાનું તું.
એ પાકીટ, ચાવી અને સિક્કો.
આ રહી ગયું તું પાછું? હથિયાર મૂકી દીધા તા એમ?
કોક તો વિચારશે કે નથી હવારે આવો નવો હતો ને અત્યારે.
એ જ ને, બપોરના વાગ્યા છે 12:30. હું એક થયો.
1 વાગ્યો.
1 વાગ્યો દેખાય.
12:50 થઈ.
12:50 થઈ. ઓકે, 12:50 ખાવાનું થઈ ગયું હો. આ બધા ઋતુબેન આવી જાય. ઋતુ, શાનું શાક ખાય તું?
સેવ ડુંગળી.
સેવ ડુંગળીનું.
સેવ ટમેટા.
અને સાહેબ ઘેર આવી જાય.
ચિયા સાહેબ ચોઈ.
અરે આ સાહેબ, સાહેબ, તમે શાનું શાક ખો?
અને ગાઈસ, ગાઈસ,
સેવ ડુંગળી.
સેવ ડુંગળીનું.
અને મારા સ્કૂલમાં બનાવી હતી મેં બોટ, એને 40 લટક્યો હોલ્ડ કરી લીધી, મતલબ ઉઠાઈ લીધી, પછી એ ડૂબી જાય.
પૈ ડૂબી ગઈ?
હા.
પાણી મૂકી દઈ બધાની?
હા.
હા હા, તો તારો નંબર આવ્યો એમ?
High score.
High score, okay. મતલબ જેટલી પેલી શું કહેવાય, લકટીઓ એ
મૂકવાની.
મૂકવાની એ વજન ખમી શકે એટલો નંબર આવે એમ ને?
આમ નંબર
40 તો 40, 30 તો 30.
નહીં, એવું નહોતું, ખાલી હોલ્ડ કરવાનું હતું. અને અમે પેપરમાં 8 લખ્યું હતું. અને અમે એવું કર્યું હતું ખબર હે?
અને 40 લઈ લીધી.
હા.
ઓકે, સરસ.
એની મજબૂતી કરવા માટે અમે ગ્લુ ટેપ કરતા જતા હતા.
સરસ સરસ.
અને ગ્લુ લગાવતા જ સીધી ટેપ લગાવી દેતા હતા.
સારું કર્યું. ચલો તો ખાવાનું થઈ ગયું, ચલો ખાઈ લઈએ.
ખાઈ લે હવે.
પપ્પાને તો પૂરું થઈ ગયું.
હજુ હું આવ્યો નહીં.
થઈ જાય ઉપરથી સુટ્ટા મોજા ફેંકવાનું, કૂદતું કૂદતું આવવાનું. હા ને ભાઈ, હવે ભાઈ પેલા રૂમમાં જઈને મોજા ફેંકશે.
તો ખાવાનું બની જશે. આમ બને છે ગોટા, પણ આ ગોટા બનાવ બનાવ એક તાલ થઈ ગયો હતો. મમ્મી, શું થઈ ગયું હતું કે ના?
તું જ કહી દે ને, હું કહું એના.
હું કહું, હું કહું.
ના, હું કહે તો એમાં થયું હતું કેવું કે અમાર મમ્મી મંગાવી તું મને અમારા જોડે મેથી. હવે એમાં બે પ્રકારની મેથી હોય, એક હુકી હોય અને એક લીલી હોય.
અને મતલબ લીલી કોથમીર જેવી.
હા, તો હું જ્યો પેલા ફ્રેસ્કોએ $2.50ની લઈને આવ્યો હુકી મેથી.
સે મને દેખાય થોડું થોડું. હુકી હુકી
કેટલો ડાયો એમ કે હું ફોનમાં જોવાનું જોવાનું કેટલો ડાયો કેવો.
અને મેં સર્ચ એમાં કર્યું હતું મેથી યુટ્યુબમાં, અને યુટ્યુબમાં આવી કોરી મેથી. તે મને લાગ્યું કોરી મેથી લાવવાની હશે.
પણ ચો સર્ચ કરવાનું હવે આવે એટલે
ઘેર પડી હતી, સેમ્પલ મેં આલ્યું તું. મેં કીધું, મમ્મીએ કીધું સેમ્પલ આલી લઈ જા.
અને પછી તે હું લાવ્યો, બરોબર, બિલ બિલ કરાવી દીધું, બિલ નાખી દીધું ઈકણ ને ઈકણ કચરા પેટીમાં. અને પછી આપણે લઈને આવતા રહ્યા. ઘેર આવીને મમ્મીને કીધું કે મમ્મી, આયરી લાવ્યો, બરોબર સા? મમ્મી કે આ નથી લાવવાની.
$2.5ની મૂકી ના પડે જોડી.
પછી
એટલા નહીં જાવ.
હવે બિલ વગર અમુક જગ્યાએ એવું હોય કે બિલ વગર છે ને તે એ વસ્તુ પાછી નહીં લેતા. જે બિલ કરાવે ને આવડી જે હોય
કોસ્કો હોય.
તે બિલ વગર પાછું નહીં લેતા. તો અત્યારે પછી હું જ્યો, હું કહું બિલ વગર પાછું લેશી કે નહીં? જ્યાં અને એ જે છે ને તે પેલા એમ્પ્લોય જોડે અમે બિલ કરાવડાવ્યું હતું ને, એને જઈને કીધું કે અમારે આ નહીં જોતું, આમ રિટર્ન કરાવવું. તે પૂછો બિલ, તમે કીધું તમારા શોપના બહાર જે ગાર્બેજ છે ને એમાં નાખી દીધું.
એમ ના કીધું કે જઈને હોદ્યાય. મારા જેવી તો એમ જ કે જઈને હોદ્યાય.
તારા જેવો નતો ને પણ.
ડાયો હતા. મેં કીધું હું ડેમો બતાવું તને, આને મેથી કહેવાય, એટલે કે ના, મને ખબર હે.
ગાઈસ, તમને કન્ફ્યુઝન થતી એ મેથી ને કોથમીરમાં.
ના થાય, બધા ગોળો તમારે જેવા.
મેથી બે પ્રકારની હોય, એક હુકી હોય ને એક લીલી હોય, અને કોથમી એ પાછી અલગ અલગ હોય.
એટલા સુધી કીધું તું કોમા ગોટા બનાવવાના હી, એમાં ચેવી મેથી? તું કે ચેવી મેથી? મેં કીધું ગોટા બનાવે એમાં ચેવી મેથી વપરાય?
એટલે મન ના ખબર હોય, ચમ કે મેં ગોટા નહીં બનાવેલા.
એટલે ખાધેલાય નહીં.
તે ખાઈ થોડી ખબર પડે કે આમાં ચઈ મેથી આવે.
એટલે હુકી આવે, તને દેખાય આમ હુકી?
હું ખબર, તું જે કરી નાખતી હોય, કોને ખબર?
બસ ડાયો ના થાય હવે. નહીં હતું.
હાચે નહીં?
યા, એના બદલે મને ચોકલેટ.
દોરા ચોકલેટમાં હતા.
કુના?
સારા.
હું તો એનું બ્રાઉન બ્રાઉન હતો તો પણ મળ્યું જ નહીં. અને પાછું મમ્મીએ કીધું તું મેથી, તે પહેલાં જો મેથી લેવા તે હુકી લઈને આવતો રહ્યો. અને મને ખબર તો ભાઈ તો એ તો એવી તો નથી જ ખબર કે બે પ્રકારની મેથી આવે.
ચોકલેટમાં.
આ શું કરવા કાઢી ડુંગળી? શું કરવા કાઢી? મરીઓ કાઢો, it's okay. આ ડુંગળી કાઢવાની?
સ્ટાઇલ બોલતે.
તો ખાવાનું હું?
ભગવાન.
કોણ?
હા.
આ મેં કીધું તો ચા નહીં બને.
ચા તો પપ્પાનો ને પેલા બેનો પીવી છે.
તો આટલી બધી.
આપણે તો ચટણી છે.
હું નથી પીવાની.
ચટણી નહીં ખાવાની તારે?
ચટણી ખાવાની.
હા, ચા તો એ બે પીવાની.
હવે હું હજી ચા નહીં પીતી.
શું થયું હતું?
મને નહીં ગમતું, મને તો ટેસ્ટ સારું નહીં.
અરે, આપણે ચાલુ કરજો.
હવારે મસ્ત ના.
હવારે ના પીએ ને?
હવારે મસ્ત ના આવે.
ના, હવારે ના પીએ ને મજા આવે.
હવારે તો ડેલીનું થઈ ગયું.
તું કોફી પીવાનું ચાલુ કર.
પેલા તો સીધી બે કરતો.
મને કોફી ભાવતી હતી.
કોફી હારી કહેવાય કે ચા હારી કહેવાય? મમ્મી મમ્મીને પૂછ્યું તને.
ચા. ચા એટલે હારવા ચમકી ભલે તમારે મતલબ હાડકાન ખરાબ કરે પણ હારું જ લાગે.
એ તું ચમ રોતી હતી એ તો કે?
તો થયું એ હું મારા બ્લોગમાં જોઈએ કઈ, તમે જઈને જોઈ લેજો.
કઈ તો દે, પણ કઈ તો દે.
ના.
એ તો એ બ્લોગમાં જોઈ લે, કહી દે.
ના, મારા બ્લોગમાં.
અરે કહી દે ની યાર.
ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ થઈ જાય, હું અત્યારે નહીં કહેવાની, મારા બ્લોગમાં કહી દે.
કહી દે ની યાર, મગજ ના કહે બહુ. ચાલ ચાલ, કહી દે.
હું નહીં કહી.
કહી દે.
તું રોતી હતી બરોબર નહીં.
હું જ નહીં કહે.
હા, મમ્મી મમ્મી તું કહી દે. એ તો ક્યાં નહીં, મમ્મી કહી દે, ચાલ મમ્મી કહી દે.
ગાઈસ, મારી આઈડી જોઈને ઇન્સ્ટાગ્રામની જોઈ
અરે, અમુક ગોટા નહીં ચડે જો, એવું ને એવું બેસન.
અલા ના હોય એવું.
અરે, આ આવ્યો સાઈડમાં કાઢ્યો મેં મોઢામાં, એવું ને એવું બેસન આવ્યું. આ જો, આ એવું હતું.
એ કેના હું તું કહી દે આમાં.
આ ભગવાન મારો હો ને.
ભાઈ લઈને આવ્યો છીતું, ભાઈ લઈને આવ્યો, ખોટું લાવ્યો, પછી પાછો રિટર્ન કરીને આવ્યો, પછી ચૂપચાપ આમ કરીને જતો રહ્યો. મને લાગ્યો ઘર છોડી ગયો.
ઋતુબેનને લાગ્યું હું ઘર છોડીને જતો રહ્યો.
હા, મને લાગ્યું તો ખરા, કેમ કે આટલા 8 વાગ્યા પછી જતો, મતલબ 7 કે 6 વાગતાનો જતો.
પહેલા બન્યા ડ્રાઈવર ગમે તે કંઈક લોચો હોય.
એટલે એટલા વાગે કદી બહાર નીકળો નહીં. મને એટલું જ ખબર.
હવે બારમાં ભાઈબંધ ઊભા હતા ને એટલે હું આમ બહાર જતો, બાકી હું કોઈ ઘર છોડી નતો ગયો.
લાગ્યું,
તે ઋતુ ઊભી ઊભી રોતી હતી. હા ને મમ્મી?
મને લાગ્યું યાર તું ઘર છોડીને જઈ. આ ભાઈ બે વખત છોડીને જતો રહ્યો આ.
ચાલો.
એક વખત પનીર કશું લઈ જતો પનીર ટિક્કા કે કશું, પેલા ઘેર રહેતા હતા સૌથી પહેલા ઘેર.
હા, તે તે ઘર છોડી કોઈ ઇન્ડિયા તો નતો જતો રહ્યો ને?
ઇકન પૂરું નતું કર્યું. ના, એ તે ઈકનથી પેલું અમારે પેલું કશું પેટ્રોલ પંપ કશું હતું ને, ઈકન જતો રહ્યો તો.
બીજે કે ચાણ જતો કે?
આ તો આયા ઘેર રહેતા હતા હમણાં.
એ ચલ ચલ ચલ, એ ગયા નતો જો પેકા નહીં મારો ના નતો જ જો.
જો તો મમ્મી પેલો ડોર, ના, પેલો ડોર લોક થઈ ગયો તો ને મમ્મી બોલી હતી, પછી ત્યાં ખોલ્યો તો.
ચાણ કેર. તે ડોર લોક મેં નતો કર્યો અને તોય ખોલ્યો તો મેં, અને તોય મને બોલતા પડી હતી.
એ
નો ખાઈ લે ફટાફટ, ચમકા બધું ચાલુ કરી દીધું છે એકલા એકલા.
મેં નહીં કહ્યું.
તને ચો ભાવ કશું?
મને ભાવો તો હું ખાઉં.
તે તો કશું જ નહીં ભાવતું, મેલ ને. તને જો વાટલા ચડા પડશે, જોઈ લેજે.
ચડાયેલા એક જણના પેલા ઘરમાં રે ને.
તો રજા એટલું જ, મળીશું કાલે. શુભરાત્રી.